સાબરકાંઠા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ગાંધીનગર ખાતે ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે પાલિકાના mayor Shri Miraben Patel, mayor Shri Natwarji Thakor, chairman Shri Gaurangbhai Vyas, શાસક પક્ષના નેતા શ્રી અનિલસિંહ વાઘેલા, દંડક શ્રીમતી સેજલબેન પરમાર, માનનીય મ્યુનિસિપલ કોર્પોરેટ કમિશનર શ્રી જે એન વાઘેલા સાહેબ, માનનીયના મ્યુનિસિપલ કમિશનર શ્રી જે એમ ભુરાણીયા સાહેબ, શ્રી કેજી ચૌધરી સાહેબ, શ્રી ભગીરથભાઈ આહિર સાહેબ, વહીવટતંત્રના માર્ગદર્શન અને નિર્દેશ મુજબ આજ રોજ મુખ્ય કાર્યક્રમ સહિત તમામ વોર્ડમાં પણ યોગ દિવસની ઉજવણીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તે અંતર્ગત વોર્ડ નંબર 6નો મુખ્ય કાર્યક્રમ સેક્ટર 13ના ગાર્ડન ખાતે આયોજિત કરાયેલ, જેમાં ખૂબ મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહીને યોગ અભ્યાસ, પ્રાણાયામ કરીને ખૂબ આનંદ વ્યક્ત કરેલ તથા નિયમિત યોગ પ્રાણાયામ કરવા તથા સ્વચ્છતા, પર્યાવરણ જાળવણી સહિત વૃક્ષારોપણનો સંકલ્પ વ્યક્ત કરેલ. આ યોગ દિવસ ઉજવણીમાં સેક્ટરના સિનિયર સિટીઝન્સ અગ્રણી અને યોગ વિદ્વાન પરેશભાઈ ત્રિવેદી તથા શ્રીમતી કુસુમબેન સોનીએ મંચ પરથી સુંદર યોગાભ્યાસ તથા પ્રાણાયામ કરાવેલ, જે બદલ ગાંધીનગર મહાનગરપાલિકા વતી તેઓ શ્રીનું હૃદયપૂર્વક સ્વાગત કરવામાં આભાર વ્યક્ત કરાયેલ. તાજેતરમાં અમદાવાદ ખાતેની વિમાની દુર્ઘટનામાં દિવંગત ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ સહિતના દિવંગતોને મૌન પાળીને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મ્યુનિસિપલ કાઉન્સિલર તથા સેનિટેશન લાઇટ સમિતિના વાઇસ ચેરમેન શ્રીમતી પ્રેમલતાબેન મહેરિયા, ગાંધીનગર મહાનગર ભાજપ અનુમોરચા પ્રમુખ વિરેન્દ્રભાઈ જાદવ, વોર્ડ મહામંત્રી જગદીશભાઈ પરમાર, ચંદ્રકાંતભાઈ રાવલ, ગાંધીનગર મહાનગર ભાજપ સાંસ્કૃતિક સેલ સંયોજક વિનોદભાઈ ઉદેચા, અનુમોરચા ઉપપ્રમુખ ધર્મિષ્ઠાબેન ચૌહાણ, મહિલા મોરચા મંત્રી ભારતીબેન વાઘેલા, વોર્ડ ઉપપ્રમુખ જયંતભાઈ ચૌહાણ, કોષાધ્યક્ષ ધાયાભાઈ મોદી, વોર્ડ પૂર્વ પ્રમુખ શ્રી સુરેશભાઈ પટેલ, નિલેશભાઈ મહેરિયા, ભરતભાઈ જાદવ, લીલાબેન મકવાણા, આરતીબેન, જાગૃતિબેન પંડ્યા, સેક્ટર 13B વસાહત મંડળ તથા સિનિયર સિટીઝન્સ ગ્રુપના પૂર્વ પ્રમુખ તથા અગ્રણી ભરતભાઈ સોની, જોઈતાભાઈ પ્રજાપતિ, ચંદુભાઈ પટેલ, શ્રી સુનિલભાઈ સોની, પ્રકાશભાઈ ભટ્ટ, ભદ્રેશભાઈ, સુનિલભાઈ, જયંતિભાઈ સહિત વિદ્યાર્થીઓ સહિત વસાહતીઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવેલ. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન નગરના અગ્રણી તથા માસ્ટર એન્કર વિનોદકુમાર ઉદેચા કરવામાં આવ્યું હતું. ગાંધીનગર મહાનગરપાલિકા આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર શ્રી ઉપેન્દ્રભાઈ સુતરિયા સાહેબ, એસઆઈ તેજસભાઈ આચાર્ય, એસયુબી એસઆઈ યોગેશભાઈ રબારી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Press reporter Paresh Sharma, Gandhinagar, SD news Gujarati.